નમસ્કાર, જોશી સરના જય શ્રી કૃષ્ણ. આજે આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન સેમેસ્ટર 1 અંતર્ગત PE-2 એટલે કે જનરલ વિષય હોય છે, જે દરેકને હોય છે, જેમાં કેળવણી અંગેનો દ્રષ્ટિકોણ આવું કંઈક વિષયનું નામ છે, જેના ઘણા બધા તાલીમાર્થીઓ કહેતા હતા કે આઈએમપી આપો સર. તો નિબંધલક્ષી પ્રશ્નો ઉત્તર આપણે આઈએમપી સાથે કેવા પ્રશ્ન હોય, તમારી પેપર સ્ટાઇલ, તમારે Teachercourse.in website ઉપરથી તમને મટીરિયલ મળી રહેશે અને Joshisir Official યુટ્યુબને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. જનરલ પેપર જે 70 માર્કનું હોય છે, 30 માર્ક ઇન્ટરનલ હોય છે, આમ કરીને 100 માર્કનું હોય છે. બે મેથડ હોય છે અને બે કન્ટેન્ટ હોય છે અને બે જનરલ વિષય હોય છે. આવી રીતના તમારા વિષય હોય છે, જેના અંતર્ગત આપણે આજે PE-2, તો જેમાં પ્રશ્ન 1 હોય છે વિકલ્પ લખો. તમને બધાને ખ્યાલ છે, છતાં પણ પેપર સ્ટાઇલ અહીંયા એટલા માટે રાખેલી છે કે ખ્યાલ આવે કે 10માંથી 10 વિકલ્પ હોય છે. એક વાક્યના ઉત્તર 10 પૂછાય છે. પ્રશ્ન 2 એ પણ 10 માર્કનો. એક બે વાક્યમાં ઉત્તર આપો, 12માંથી 10 લખવાના હોય છે, 20 માર્ક એના. ટૂંકનોંધ સ્વરૂપે ઉત્તર 7માંથી 5, 15 માર્ક્સ છે, એટલે એક 3 માર્કનો. તો આમાં ખાસ યાદ રાખજો કે તમને જે વૈકલ્પિક સ્વરૂપે આપેલા હોય, ઘણા બધા તાલીમાર્થીઓ એવું કહેતા હોય કે આપણે વૈકલ્પિક 7 પૂછેલા છે ને, તેમાંથી 6 લખીએ, 7 લખીએ, તો તમે બધાને ન્યાય ના આપી શકો અને માર્ક્સ તમને વધારે ન મળે. એટલે તમે ક્વોન્ટિટી આપવા કરતાં ક્વોલિટી આપજો. 7માંથી 5 જ લખવાના, તો ઉત્તર તપાસનારને પણ જોવું સરળ પડે, માર્ક ગણવામાં સરળ પડે અને તમારું ઇમ્પ્રેશન પણ સારી પડે. બને ત્યાં સુધી બહુ ઓપ્શન લખવાની ગણતરી નહીં રાખવાની. ઓપ્શન મળે છે તો એનો પૂરેપૂરો આપણે લાભ લેવાનો. પ્રશ્ન 5, નિબંધલક્ષી ઉત્તર આપો. હવે આ બધા પ્રશ્નમાં કેવા પૂછાય એની આપણે થોડીક વાત કરી લઈએ કે કેવા પ્રશ્ન પૂછાય. તો કે પ્રશ્ન 1 અને પ્રશ્ન 2 જે ટૂંક જવાબી એટલે કે એમસીક્યુ અથવા એક વાક્યમાં ઉત્તર આપો આવા પ્રશ્ન છે, એમાં કેવા પૂછાય? તો કે શબ્દનો અર્થ આપો, અર્થ આપો, વ્યાખ્યા, વાક્ય, સાલ, પ્રણેતા, પૂરું નામ, જેમ કે RTE તો રાઇટ ટુ એજ્યુકેશન, બરાબર છે. NEP ક્યારે આવેલી છે, વાદના પ્રણેતા કોણ છે, એનો જન્મ, એની સાલ. પ્રશ્ન 3 અને 4 જે 2-3 માર્ક્સના અથવા ટૂંકનોંધ સ્વરૂપના છે, એમાં લાક્ષણિકતાઓ પૂછે. કોઈ વાદના મતે તમે કહો અભ્યાસક્રમ રચો, એનો આ વાદ છે, જેમ કે પ્રકૃતિવાદના મતે એનું શિસ્ત જણાવો, અભ્યાસક્રમ જણાવો, પ્રકૃતિવાદ છે, આદર્શવાદ છે, કોઈ પણ એવા વાદની એક લઈ અને એના સંદર્ભે પૂછી શકાય, એનું મહત્ત્વ પૂછી શકે. શિક્ષણ પંચના ઉદ્દેશો જણાવો, ભલામણ જણાવો, વાદ મુજબ અભ્યાસક્રમ પદ્ધતિ અને તફાવત જણાવો, આવા પ્રશ્નો પૂછી શકાય છે. હવે આપણે વાત કરીએ નિબંધલક્ષી પ્રશ્નો. મોસ્ટ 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 આઈએમપી કેવા પૂછી શકાય? તો એમાં જે ઘણી બધી બાબતો છે, જેમાં આરટીઈ, આરટીઆઈ યોજનાઓ, વાદ સંપૂર્ણ કોઈ એક પૂછી શકે, વેદકાલીન બૌદ્ધકાલીન શિક્ષણની તુલના, નઈ તાલીમ વગેરે જેવી યોજનાઓ કે આ બધી યોજનાઓ છે એની સમજ મેળવતા પ્રશ્નો પૂછી શકાય. એ પ્રશ્ન કઈ રીતે પૂછાય? ઘણા તાલીમાર્થી એમ કે સર તમે કીધું કે આવી રીતના પૂછાય, તો કઈ રીતના? તો નિબંધલક્ષી પ્રશ્ન આ રીતના હોય અને લગભગ આમાં તમારે 3-4 પ્રશ્નો મોસ્ટ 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 આઈએમપી છે, હું તમને કહેતો જઈશ, એ તમારે ગોખી જ નાખવાના, બરાબર છે? તો પ્રશ્ન એકમાં આરટીઈ અથવા આરટીઆઈ અથવા NEP 2020. તો હવે આમાં બે પ્રશ્નો તમારે આ ત્રણમાંથી કોઈ પણ બે ગોખી જ નાખવાના, જેમ કે NEP 2020 અને આરટીઈ અથવા આરટીઆઈ. તો આરટીઈ છે બહુ મહત્ત્વનું છે, બરાબર, રાઇટ ટુ એજ્યુકેશન. તો આરટીઈ અને NEP 2020, બરાબર, આ મોસ્ટ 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 આઈએમપી છે. તમે યોજનાઓ મેં video બનાવેલો છે અગાઉ, જોઈ લેજો, ન હોય તો કોમેન્ટ કરજો, આપણે video બનાવશું. તો આ પ્રશ્ન બેમાંથી એક ફરજિયાત થઈ ગયો, તમારે એક પ્રશ્ન થઈ ગયો 5 માર્ક્સમાં કમ્પ્લીટ. બીજો પ્રશ્ન 5 માર્કમાં નિબંધલક્ષીમાં કેવો પૂછાય? કોઠારી શિક્ષણ અથવા યુનિવર્સિટી શિક્ષણ પણ છે. તો તમને ખબર છે કોઠારી શિક્ષણ તો વર્ગખંડમાં જે ભવિષ્ય ઘડાઈ રહ્યું છે વિદ્યાર્થીઓનું, એ કોઠારી શિક્ષણ પંચે કીધું છે. યુનિવર્સિટી શિક્ષણ પંચ એટલા માટે પૂછી શકાય કે તમે યુનિવર્સિટીને લગતા શિક્ષણમાં છો, બરાબર છે. તો એના ઉપર ડિપેન્ડ કરે, પેપર સેટર ઉપર. પણ બે મોસ્ટ આઈએમપી છે, બરાબર છે. માધ્યમિક શિક્ષણમાં તો શું છે, એનું મહત્ત્વ છે, એની ઉદ્દેશો છે, એવું પૂછી નાખે નાના પ્રશ્નમાં, એટલે માધ્યમિક શિક્ષણ આપણે નથી લેતા. પણ આ કોઠારી અને યુનિવર્સિટી શિક્ષણ પંચ આઈએમપી મારા દ્રષ્ટિએ લાગે છે, તો કોઈ પણ એક તમે કમ્પ્લીટ કરી નાખજો. પછી most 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 IMP કહી શકાય વેદકાલીન અને બૌદ્ધકાલીનની તુલના કરો. આ પૂછાય છે, કાં 3 માર્કમાં 5 માર્કમાં લેવો જ પડે. હું તો કહું છું 5 માર્કમાં લેવો. અને બહુ સરસ મજાનો તફાવત મેં સમજાવેલો છે, ન હોય તો કહેજો, વિડીયોની લિંક શેર કરીશ, બરાબર છે. અને વેદકાલીન અને બૌદ્ધકાલીન યુગની તુલના કરો, આનો એટલો બધો ફાયદો થશે તમને કે વેદકાલીન અને બૌદ્ધકાલીન યુગની તુલના કરો. આ પૂછાય તો બહુ સરળ છે, પણ તમને કદાચ વ્યક્તિગત પૂછાય વેદકાલીન કે બૌદ્ધકાલીનનો પ્રશ્ન 3 માર્કમાં 2 માર્કમાં, એમાં પણ તમને કામ લાગશે અને સરળ છે સમજવા માટે પણ. પછી પરિચય તો સ્વામી વિવેકાનંદ છે અને ગાંધીજી છે. તો આપણે ખબર છે ગાંધીજી બહુ ઘણી જગ્યાએ હવે સરળ બનતા જતા હોય, તો સ્વામી વિવેકાનંદનો પરિચય, શિક્ષણની સંકલ્પના, એને આપેલા ધ્યેયો, એનો અભ્યાસક્રમની ચર્ચા કરો, આવું 5 માર્કમાં પૂછી શકે. પછી મોસ્ટ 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 આઈએમપી ઔપચારિક અને અનૌપચારિક શિક્ષણ વચ્ચેનો ભેદ, આ 3 કે 5 માર્કમાં પૂછી શકાય. હવે ઘણા એમ થાય કે ઔપચારિક અને અનૌપચારિક એટલે શું, તો હું તમને કહી દઉં કે કદાચ એમ પૂછે સંકુચિત અને વ્યાપક શિક્ષણ વચ્ચેનો ભેદ સમજાવો. તો સંકુચિત શિક્ષણ અને વ્યાપક શિક્ષણની સંકલ્પના વચ્ચેનો ભેદ સમજાવો, તો સંકુચિત એટલે ઔપચારિકમાં આવી જાય છે અને અનૌપચારિકમાં વ્યાપક આવી જાય, એટલે બંને વસ્તુ એક જ થાય. તમને ગમે એ રીતે પૂછે તમારે આ જ તમારે લખવાનું, અને ભેદ કીધું હોય ને એટલે તફાવત સ્વરૂપે જ લખવાનું, તો આ તમારી ઇમ્પ્રેશન સારી પડશે. અને ભેદ એટલે તફાવત જ થાય. ઘણા બધા તો અલગ અલગ લખતા હોય, પહેલાં આ લખી નાખે પછી વળી બીજો પેરેગ્રાફ એનો લખે, એવું ન કરતા. પછી કોઈ એકાદ વાદનો પરિચય. હવે વાદમાં આમાં પરફેક્ટ એટલા માટે ન કહી શકાય, પણ અમુક આપણે સમજી લેવાનું કે અત્યારે ભાઈ પ્રકૃતિવાદ છે એ બધાને વધારે ગમતો હોય, બરાબર. આદર્શવાદ કે પ્રકૃતિવાદ છે, અને જો એ બે વાદમાં કમ્પેરિઝન મેં video ઘણા બધા મૂકેલા છે, બરાબર. તમે કહેશો તો લિંક પણ નાખી દઈશ. એ વાદ સમજવામાં એટલા સરળ છે કે તમે બધા સાથે સમજશો ને તો મજા આવશે, તો તમને ખ્યાલ પણ આવશે, બરાબર છે. તો વાસ્તવવાદ છે, આદર્શવાદ છે, પ્રકૃતિવાદ છે, એમાંથી હું તો કહું બધા વાંચી લેજો, પણ તમને એવું લાગતું હોય તો મોસ્ટ આઈએમપી એવો પ્રકૃતિવાદ છે અને આપણે કહી શકાય કે આદર્શવાદ. એટલે કાં શિક્ષણમાં આપણને ખબર છે આદર્શવાદ કેના સાથે જોડાયેલો, કે આધ્યાત્મિકતા સાથે. પ્રકૃતિવાદ તો કે પ્રકૃતિ સાથે, વાસ્તવિકતા સાથે, બરાબર છે. પણ તેમ છતાં આપણે કહી શકાય કે એ પેપર સેટર ઉપર છે, તોય છતાં એકાદ બે વાત તો કમ્પ્લીટ કરી જ નાખવાના, એટલે એક વાત તો તમને ઓપ્શનમાં હશે. પછી ગાંધીજીની એક નઈ તાલીમ, આના વિશે 3 કે 5 માર્કમાં પૂછી શકાય કે નઈ તાલીમ એટલે શું, બરાબર. એના પ્રણેતા કોણ છે, તો કે ગાંધીજી. હવે નાલંદા અથવા વલ્લભી વિશ્વવિદ્યાલયનું શિક્ષણમાં મહત્વ સ્પષ્ટ કરો. તો આપણને ખબર છે વેદકાલીન તમે કે આપણે જોઈએ તો એમાં વેદકાલીન બૌદ્ધકાલીનમાં તમે જેમ જેમ આગળ વધો એમાં વચ્ચે તમારે એની જે વિદ્યાપીઠો છે, બરાબર છે, એનું પણ શિક્ષણમાં મહત્ત્વ ખૂબ એ જે તે સમય હતું એ તમારે બધું લખવાનું છે. તો આવા નિબંધલક્ષી પ્રશ્નો પૂછી શકાય છે અને આમાંથી જ લગભગ 4થી 5 પ્રશ્ન તમારે બેઠે બેઠા આવશે એવું હું મારા મત પ્રમાણે, તમને વિશ્વાસ હોય તો 99% વિશ્વાસ રાખજો. આ મારા અનુભવના આધારે કહું છું કે આવા પ્રશ્નો મોટા માર્ક્સમાં પૂછી શકાય એવા છે, કારણ કે આ મોસ્ટ આઈએમપી કહી શકાય. આમાં લગભગ અભ્યાસક્રમના સંદર્ભમાં કેન્દ્રીકરણ પણ થાય છે. હવે તમારે ઘણા બધાને કહી દઉં, ઘણા બધાને ખ્યાલ પણ હોય છે, તેમ છતાં એમસીક્યુ લખતા હોય, બરાબર, ત્યારે ઉપર ફરજિયાત પ્રશ્ન લખો અને નીચે ડાયરેક્ટ જવાબ લખો. ચારે ચાર વિકલ્પ લખવાની જરૂર નથી, સીધો જવાબ લખી દો. અને ઘણા કહેતા હોય સીધો જવાબ સર લખવો હોય તો સીધો જવાબ લખી શકો છો, પણ પ્રશ્ન 1નો પહેલો પ્રશ્ન અને એનો આ પ્રશ્નનો જવાબ, બરાબર, આવું કરવું પડે. પણ હું તો કહું છું એક તમે લીટી લખવામાં કાંઈ સમય વધારે ન જાય, એક લીટી લખીને સીધો જવાબ લખી શકાય. પછી એક વાક્યના ઉત્તરમાં તમે કદાચ લખો, પણ હા ખાસ કહી દઉં કે પ્રશ્ન બીજો છે, બીજા નવા પેજે જ શરૂ કરવાનો, થોડું બચેલું હોય તો છોડી દેવાનું. પ્રશ્ન બીજો છે એમાં તમને હું વાત કરું તો પ્રશ્ન 2નો 1 એનો ઉત્તર, આવું કરજો. પ્રશ્ન લખતા હોય તો પ્રશ્ન લખજો અને ઉત્તર લખતા હોય તો ઉત્તર લખજો, પણ પ્રશ્નની સામે પ્રશ્ન લખેલો હોવો જોઈએ, પ્રશ્નાર્થ ચિહ્ન કરેલો, અને ઉત્તર છે તેની સામે ઉત્તર હોવો જોઈએ. અને ખાસ મેન્શન કરવાનું પ્રશ્ન બીજાનો પહેલો, પ્રશ્ન બીજાનો ત્રીજો. બને ત્યાં સુધી કાળી પેન અથવા પેન્સિલનો ઉપયોગ કરો, અંડરલાઇન કરો અને આ મહત્ત્વ તમે ખાસ ધ્યાન રાખો. હવે પ્રશ્ન 3 અને પ્રશ્ન 4, આમાં પણ કહી દઉં કે તમારે ભલે 2-3 માર્ક્સના હોય તેમ છતાં બને ત્યાં સુધી થોડુંક પેજ બચતું હોય ને પ્રશ્નનો કટકો થતો હોય તો કટકો ક્યારેય નહીં કરવાનો. બને ત્યાં સુધી આપણે તો થોડુંક એકાદ બે પોઈન્ટ ઉમેરીને પ્રશ્ન પૂરો કરી દેવાનો, પણ કટકો ક્યારે નહીં કરવાનો, નવો પ્રશ્ન નવા પેજે જ લખવાનો. અને નિબંધલક્ષીમાં તો ખાસ બને ત્યાં સુધી પ્રસ્તાવના ઉપસંહાર આપો, પોઈન્ટને હાઇલાઇટ કરો પ્રસ્તાવનામાં, બરાબર છે? અને એ આખું ચિત્ર સ્વરૂપે તમારી પ્રસ્તાવના છે રજૂ થઈ હશે. તો એના માટે પણ એક મેં સરસ મજાનો વીડિયો બનાવેલો છે. ન હોય તો તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે કે યુનિવર્સિટીનું પેપર કેમ લખવું, તો એ પણ વીડિયો જોઈ લેજો. અને આ મોસ્ટ આઈએમપી PE-2 સંદર્ભે 2024-25 અંતર્ગત જે નવો સિલેબસ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો બદલાયો છે એના અનુલક્ષીને આપણે વાત કરીએ છીએ. તેમ છતાં પણ કંઈ પ્રશ્ન હોય તો કહેજો. જોશી સરના જય શ્રી કૃષ્ણ. વીડિયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.